તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજ આપણે ટાઈમ બહુ ઝાઝો થઈ ગયો છે અને આજ પાછો આપણે વિડીયો લાવી દીધો છે. અને આજનો જે ચેલેન્જ જે છે ને એ આપણે ફ્રૂટી રાખેલી છે અને ફ્રૂટી આપણે છ છ ફ્રૂટી છે, સોરી પડી ગયું, મેંગો ફ્રૂટી, છ છ ફ્રૂટી રાખેલી છે. અને આજના કન્ટેસ્ટન્ટ છે અમારા મનીષભાઈ અને વિજયભાઈ.
મનીષભાઈ.
આપણા હમણાં પાછા વિડીયોમાં આવી ગયા છે, થોડાક દી નતા આવ્યા અને પાછા આવી ગયા છે વિડીયોમાં. તો આજનો ચેલેન્જ આ છે, એટલે આજનો ચેલેન્જ આ છે, તો તમને સમજાઈ ગયું છે ને. હવે આપણે જાજુ મોડું નથી કરવું અને આપણા ચેલેન્જ ઓલા ચેલેન્જમાં આપણે થોડાક ફતવા કરીને બધા ફતવા ન કરતા રેડી, અને ફતવા કરીને એને કાઢી નાખવાના છે આપણે.
ગિફ્ટ શું છે?
Gift price
Prize prize gift.
price આપણે મિત્રો કેટલા દેવાના છે ખબર છે? નહીં, પ્રાઇઝ છે પાંચસો રૂપિયા.
ઓહો.
ખુશ રહો, મોજ કરો, શેક કરો. હાલો તે આપણે હવે ચેલેન્જ ચાલુ કરીશું. તો તમે બંને તૈયાર છો?
હા યાર.
યસ.
યસ. યસ.
કોણ જીતવાનું છે? તમે નહીં?
જે કે ને ઈ જ ન જીતે.
મિત્રો મનીષભાઈ નું એવું કેવું છે કે હું જીતે એમ, તો કાંઈ વાંધો નહીં. તો હવે જોઈએ છે કોણ જીતે.
નહીં, હું કહેતો નથી હું જીતે એમ.
આ પછી મતલબ ઈ જ થયો ને, મતલબ તો ઈ જ થયો ને, કાંઈ વાંધો નહીં.
એ તો સમય સમયની વાત છે. મતલબ ઈ જ છે.
અને આપણે તમે એન્ડ સુધી વિડીયો જોતા રહીજો, તમને ખબર પડી જાય કોણ જીતે છે, મનીષભાઈ જીતે છે કે અમારા વિજયભાઈ જીતે છે. અને આ જે જીતશે એને પાંચસો રૂપિયા પ્રાઇસ છે આપણી. તો ફ્રૂટીમાં એક ટીપું પણ ન રહેવું જોઈએ. અને પછી છે ને પેલા એ ભૂંગળીથી પીવાનું રહેશે અને પછી ખાલી થઈ જાય, કેમ કે ખાલી છે તો પછી આમ કરીને આમ કરી નાખજો, અને તોય ન નીકળે તો આ ખોલ નાખવાનું રહેશે. એ હું જોઈ લઈશ, ચેક કરી. અહીંથી એક એક લેવા મળ્યો રેડી. અને આપણે થ્રી ટુ વન કરી નાખીએ. તમે તૈયાર થઈ જાઓ બે, ફૂલ તૈયાર રેડી. એમ અડો માલો આમનું બે હરખા થઈ જાવ. તો મિત્રો હવે આપણે ચાલુ કરી દઈએ. તો થ્રી ટુ અને વન હાલો. અને વિજયભાઈ અમારે પેલું ઉપાડી લીધું છે. વિજયભાઈ નું તો ઘૂંટે ઘૂંટ જાય છે ભાઈ. વિજયભાઈ ઓલા ભાઈ તો બેવડું વાળી દીધું. હા હા હાલો હાલો, તૂટી ગયું વિજયભાઈ, તૂટી ગયું તૂટી ગયું તૂટી ગયું. ત્યાંથી ભૂંગળી મારજો, આ મૂકજો અહીંયા, હું જોઈ લઉં પાછું બે માં છે ને. હાલો બે ખાલી થઈ ગયા છે. બબે ઉપાડી, પાછી બીજી ઉપાડી લીધી છે બે. ઢોળાય નહીં મનીષભાઈ હો. હાલો ખાલી ખાલી, બબે ઉપાડી લીધી છે બે.
અમારા વિજયભાઈ થોડાક થાકી ગયા એવું લાગે છે, થોડુંક કમજોર આવી ગયું છે. આ પાર્ટી અમારે ફૂલ ફોર્મમાં છે, તમે જોઈ શકો છો. ત્રણ ભાઈ પૂરી કરી નાખી છે, એટલે સોરી ત્રણ, અને મારા વિજયભાઈ ત્રણ પૂરી કરી નાખી છે. જોવું પડે આમાં ગદ્દારી કરબે. વિજયભાઈ તો આમ હરખા બેહી ગયા, ઓલા ભાઈ બે હતા નથી. હા હા, તો અમારા વિજયભાઈ પાછળ રહેશે, જોઈ શકો છો તમે. વિજયભાઈ ખેમો ઓલા ભાઈ એક જ રહી હવે, અને બીજી પીવે છે.
એ માથે નાખ મને.
માથા નાખો માયલા ભાઈ, ક્યાં ગઈ? ક્યાં ગયું? તમે પીવો તમે પીવો ધ્યાન રાખો. આયા સાહેબ પડી મારી પાસે પડી, તમે યાર પીવો ધ્યાન દો. હા હા, મનીષભાઈ મારે ઢોળાય બહુ પાછા,
જરીક જ
જરીક ઢોળાણું. કેમ થા વિજયભાઈ, જીતી જાઓ આજના સમયમાં કે? બસ હવે બસ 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 હવે વિજયભાઈ બસ બસ ખમી જાઓ.
નહીં,
તમને ખબર છે ને અમને ખબર છે કે કોણ જીતે છે.
હું જીતું છું.
એક બે ઉભો રહ્યો, ત્રણ ચાર
બ બ હવે આઈ આઈ મૂકી આઈ મૂકી જવાની.
પાંચ, ઉભો રહ્યો ઉભો રહ્યો સો.
આ આ મૂકી જવાની, આ મૂકી જવાની.
ઉભો એ તમે રહેવા દો, અહીંયા અહીંયા રહેવા દો, ઘડીક અહીંયા રહેવા દો. એક બે ત્રણ ચાર અને પાંચ. આ ભાઈ અમારે પાંચ ખાલી કરીને ઓલા ભાઈ અમારે છ ખાલી કરી નાખી છે. એટલે આજના વિનર છે અમારા મનીષભાઈ.
તો તે નહીં
આ ભાઈની એક ફ્રૂટી બાકી રહી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આજના લૂઝર છે અમારે વિજયભાઈ. તો વિજયભાઈ માટે કંઈક લખી નાખજો, તમને જે ફાવે. હું ક્યાં તમે?
થોડાક દી હું બાજ બહારગામ આવી ગયો ત્યાં તો સગલા બાજ બનવા માંડ્યા
વાહ વાહ, દિવસ ખોડ અમારે ઓલા દિવસ ખોડ વૈયા ગયા હતા કે હું કીધું તમે થોડાક દિવસ શું બહાર વૈયા ગયા કે સકલા બાજ બનવા મળ્યા એમ. તો અમારા આ ભાઈને કહી દીધું સકલા બાજ ન થાય એમ, તો કાંઈ વાંધો નહીં. તો બાજ હાટું આપણે
અને બનવાની કોશિશ નહીં કરતા.
પછી તમે જાણો છો ચકલા કોઈ દી બાજ ન બને યાર.
બનવાની કોશિશ ન કરતા, કાંઈ વાંધો નહીં. તો આપણે બાજ હાટું પ્રાઇઝ લાવી જાય. હાલો તો મિત્રો, આપણા મનીષભાઈની પ્રાઇઝ આવી ગઈ છે. તો આજે મનીષભાઈ તમારી પ્રાઇઝ અને તમને પ્રાઇઝ જોઈને કેવું લાગે છે?
હું બહુ ખુશ છું,
બહુ ખુશ છું. આ ભાઈ વારા ખીચે આપણે બહુ ખુશ હોય. તો તમને મજા આવી ગઈ? હા, આપણે ચેનલમાં તમને કેવી?
સોસમાં તો ફૂલ.
ફૂલ જોશમાં.
ફૂલ જોશમાં છે. તો કાલના ચેલેન્જ આપણે હવે આપણે ડેલી વિડીયો આવશે, તો હવે પૂરો વિડીયો જોઈજો અને નવો સપોર્ટ બનાવી રાખજો તમારો. તો તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, એક સબસ્ક્રાઇબ કરી દેજો અને એક ફરીથી એક કોમેન્ટ કરી દેજો. અને આજનો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને ફરી મળીએ તમને નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને bye Bye.
Bye bye.